નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધારી એક હજાર એકથી પંદરસો પંચોતેર, ધંધુકા બારસો પચીસથી પંદરસો અઠ્ઠાવન, ખેડબ્રહ્મા પંદરસો ચાલીસથી સોળસો, સાવરકુંડલા તેરસો એકાવનથી પંદરસો એંસી, રાજકોટ ચૌદસો પચાસથી સોળસો વીસ, વડાલી ચૌદસોથી સોળસો તેતાલીસ, મોરબી તેરસો પચાસથી સોળસો, બહુચરાજી તેરસો પચાસથી પંદરસો, અંજાર ચૌદસો પચાસથી સોળસો, બાબરા તેરસો ત્રીસથી સોળસો એકવીસ, જેતપુર અગિયારસો ઇઠોતેરથી સોળસો છ, હળવદ તેરસોથી પંદરસો બોતેર, વિરમગામ બારસો પચાસથી પંદરસો એકાવન, સિદ્ધપુર ચૌદસો એકાવનથી સોળસો પંચાવન, કાલાવડ બારસો એકથી પંદરસો એકાવન, જામજોધપુર તેરસો એકથી પંદરસો એક્યાસી, વાંકાનેર તેરસોથી પંદરસો નેવું, હિંમતનગર તેરસો એકતાલીસથી સોળસો, થરા ચૌદસો ચાલીસથી સોળસો પંચ્યાસી, પાટણ અગિયારસો પચાસથી સોળસો ચાલીસ, તળાજા અગિયારસો પચાસથી પંદરસો ઇઠોતેર, ખાંભા તેરસો પાસઠથી સોળસો, ડોળાસા બારસો ચોપનથી ડોળાસા બારસો ચોપનથી પંદરસો એકોતેર, ધ્રોલ બારસો પાંત્રીસથી સોળસો, ઉનાવા અગિયારસોથી સોળસો એકત્રીસ, વિસનગર અગિયારસો એકસઠથી સોળસો પાંત્રીસ, માણસા તેરસો પચાસથી સોળસો દસ, ભાવનગર તેરસો છવ્વીસથી પંદરસો સત્યાસી, જસદણ તેરસો પચાસથી પંદરસો બ્યાસી, હારીજ ચૌદસોથી સોળસો બત્રીસ, વિજાપુર પંદરસોથી સોળસો એકતાલીસ, કુકરવાડા બારસો પચાસથી સોળસો છવ્વીસ, ગોઝારિયા સોળસો તેત્રીસથી સોળસો તેત્રીસ, ચાણસ્મા તેરસો ઇઠ્ઠોતેરથી પંદરસો સાઠ, મહુવા બારસો બાવીસથી એક હજાર, જામખંભાળિયા ચૌદસોથી પંદરસો ત્રેસઠ, અમરેલી નવસો બાણુંથી પંદરસો પંચ્યાસી, લખતર તેરસો દસથી પંદરસો પંચોતેર, ગોંડલ અગિયારસો એકથી સોળસો છ, જામનગર બારસો પચાસથી સોળસો પાંત્રીસ, બોટાદ તેરસો એકથી સોળસો એકોતેર. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.